રામ ને સીતારામ બધાને, તમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે. પહેલાં તો આપણે નાહીને સરસ મજાના તૈયાર પણ થઈ ગયા છીએ અને હવે આપણે નાસ્તો કરવા જવાનું છે, તો હમણાં નાસ્તો પણ કરી આવીશું. તો અત્યારમાં તમે જોઈ રહ્યા છો વાતાવરણ, વાદળછાયું વાતાવરણ દરરોજ ને દરરોજ હોય છે. અને અહીંયા તમે જો ખબર જ હશે તમને, આજે અહીંયા તો આજી ડેમ છે. તો અત્યારમાં આપણે હવે નાસ્તો કરવા જવાનું છે, તો નાસ્તો પણ આપણે કરી આવી. અને કાલે તો આપણે exam છે, એટલે આજે તો આપણે પાર્લરનો છેલ્લો દિવસ છે અને કાલે પછી exam દઈને પછી આપણે ઘરે જવાનું છે. તો હવે આપણે નાસ્તો કરી આવી. આવી જશે નાસ્તો કરો. નાસ્તામાં તમે જોઈ રહ્યા છો ઇડલી છે અને આમાં છાશ છે, તો આપણે નાસ્તો કરી લેવી. આપણે આવી ગયા છીએ નાસ્તો કરીને પ્રાર્થનાના ક્લાસમાં વી આવ્યા છે. તો હવે આપણે પ્રાર્થનાને એવું કરવાનું છે. હમણાં મેડમ આવે એટલે આપણે પ્રાર્થના કરવી, ત્યાં સુધી આપણે રીડિંગ કરવી. તો મેડમ આપણને નેલ વિશે સમજાવી રહ્યા છો.
के अंदर, प्रोडक्ट के अंदर से जेल जैसे ही आप रखते हो, वो धीरे धीरे अपने आप हीटिंग लेने लगता है, वो सूखने लगता है। और जेल थोड़ा मोटा मोटा रख के उसको जल्दी जल्दी शेप दो। आपको पता है उसमें टूल्स थे ना ऐसे फ्लैट वाले, उसे फटाफट शेप करना है। शेप के साथ उसको सेट करना है, फिर उसको क्लियर करना है, ड्राइंग करना है, नेल आर्ट। प्रोडक्ट आपके सामने होगा ना, आप खुद से कर लोगे। पहले खुद पे प्रैक्टिस करो, हाथ पे नहीं करना है, क्योंकि हाथ पे खुद से करोगे तो कहीं ना कहीं आपको then ये एक्रेलिक पाउडर।
तो वो आप जे हाँ, वो तो बोल रहे हैं।
हाँ, तो किया जाता है इसको। जो जैसे मार्बल लगाते हैं, मार्बल को स्क्रैच करते हैं, तब जाके आपका ये मार्बल सेट होता है। ऐसे नेल्स में जब हम आर्टिफिशियल नेल लगाते हैं ना डिजाइन, तो इसको घिसते हैं, बिल्कुल डाउन कर देते हैं, ये दिखता नहीं, खत्म। मतलब कहने का कि जो आपका रियल नेल है उसको एकदम डैमेज करके आर्टिफिशियल लगाते हैं। तो जब वो डैमेज किया जाता है तो कभी कभी उसमें साइड इफेक्ट आता है, दर्द होता है, परेशानी होती है। मेरी गाड़ी नीचे आ गई।
જો વિદાય કરી રહ્યા છે, તો મેડમ હવે જાય છે એના ઘરે. આ બધા જો ઠેલા ઉપાડીને મૂકવા જાય છે બેસાડવા. મેડમને જો વિદાય આપી દીધી છે, તો એને પાર્લરની ટ્રેનિંગ હતી તો આપણને 35 દિવસની ટ્રેનિંગ પણ આપી દીધી અને અમને બધાને આવડી પણ ગયું. તો અત્યારે અમારા વચ્ચેથી મેડમ એના ઘરે જશે અને હવે બીજા છોકરાની તે ટ્રેનિંગ લેશે અને પાર્લરનું અમને મેડમ અમને શીખવાડ્યું તો બહુ અમને મજા આવી. અને હવે આપણે જો રીડિંગ કરવાનું છે, તો હવે આપણે રીડિંગ કરી નાખ્યું અને કાલે exam છે, તો હવે આપણે રીડિંગ કરવા માંડ્યું. તો મેડમને ખૂબ ખૂબ અભિનંદન, અમને શીખવાડ્યું તે માટે. રીડિંગ કરી નાખ્યું અને હવે આપણે જમવાનું થઈ ગયું છે. તો જમવામાં તમે જોઈ રહ્યા છો, બે ભાતનું જો શાક બનાવ્યું છે, ઘઉંની રોટલી છે, ભૂંગળા છે અને દાળ ભાત છે. તો હવે આપણે જમી લો. તો બધા હાલો જમવા. હવે આપણે ક્લાસમાં આવી ગયા છીએ અને સરે જો પેપર આપ્યું છે, તો આપણે પેપરમાં ટીક કરવાના છે. તો હવે આપણે જો ટીક કરવા માંડ્યા છે, જે આપણને લાગે કે આ આન્સર છે એ આપણે લખવી છે. ના બધા જો લખે છે, તમે પણ જોઈ રહ્યા છો પેપર. એટલે આપણે જો exam દઈને વી આવ્યા છે અને સરે માર્ક પણ આપી દીધા છે. તો જો આપણે 76 આવ્યા છે 100માંથી.
તો હવે આપણે પેપર દીધું તો રિંગ રિંગ ઘડી કરવી, પછી આપણે નાસ્તાનો ટાઈમ થઈ જશે તો પણ નાસ્તો પણ વચ્ચે કરી આવશું. તો આપણે જો પાર્લરની વિઝિટ લેવા ગયા હતા ભાઈ અમરેલીમાં, તો આપણને સર બધા લઈ ગયા અને આપણને કાંઈક નવીન શીખવા પણ મળ્યું અને મજા પણ આવી ગઈ. તો અત્યારે સાંજ થઈ તો આપણે વિયાયા પાસે હમણાં માસી જમવાનું બનાવે એટલે આપણે જમી લઈશું અને કાલે એક્ઝામ છે એટલે તૈયારી તો આપણે કરવાની છે. તો હમણાં આપણે જમીને નિરાંતે આપણે પછી આપણે વાંચશું, કાલે એક્ઝામમાં કાંઈક સારા માર્ક લાવશું અને પછી ઘરે વ્યા જઈશું સર્ટિફિકેટ લઈને. તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો કમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશું નવા વ્લોગ સાથે. Bye bye.